નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ માં પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે બહેનો દ્વારા ડોલરભાઈ કોટેચા ને રક્ષા બાંધવા માંગ આવી.
હું આપી દઈશ. જી.
મહાદેવર, હું કનકબેન વ્યાસ, મહિલા મોરચા પ્રદેશ કારોબારી સદસ્ય, ચાઇલ્ડ વેલફેર કમિટી સભ્ય. જૂનાગઢની અંદર આજે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યક્રમ છે એના અનુસંધાને જૂનાગઢના એક અગ્રણી અને ડોલરભાઈ કોટેચા ખેતી વિકાસ બેંકના ઓલ ઇન્ડિયાના ચેરમેન છે, એમને અમે આજે આજરોજ રક્ષા બાંધી અને એમની રક્ષા ભગવાન કરે એવી પ્રાર્થના કરેલી છે અને એમને શુભેચ્છા આપી છે કે ખૂબ ખૂબ એમની પ્રગતિ થાય અને લોકોના કલ્યાણના કામ કરે. વંદે માતરમ.
મહાદેવ હર. હું ભાવના વ્યાસ, ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર મહામંત્રીની હોદ્દો ધરાવું છું. આજરોજ અમે મહિલા મોરચાની દરેક બહેનો અને શહેર સંગઠનની બહેનો બધા આજ શ્રી ડોલરભાઈ કોટેચાને રક્ષાબંધન નિમિત્તે રાખડી બાંધવા આવ્યા છીએ અને બધા બહેનોએ રક્ષા રૂપી રાખડી બાંધી અને ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા છે કે એમનું આરોગ્ય સારું રહે અને હંમેશા આવા સેવાકીય કાર્યો કરતા રહે અને અમને બહેનોને પણ ખૂબ ખૂબ પ્રોત્સાહન આપે એવી અભ્યર્થના. જય હિન્દ, જય માતા.
હિન્દુ સંસ્કૃતિની અંદર રક્ષાબંધનનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. સમગ્ર વિશ્વમાં એક હિન્દુ ધર્મ જ એવો છે કે જેમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધો અને રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રક્ષા કવચ બાંધી રક્ષાબંધનથી પ્રભુને પ્રાર્થના કરે છે કે ભાઈનું કાયમ માટે રક્ષણ બની રહે. એના માટે થઈ અને આજે મારી ધર્મથી જોડાયેલી મારી વાલી બહેનો મને રક્ષા કવચ બાંધવા માટે આવેલ છે. મેં એનું હાર્દિક સ્વાગત કરેલ છે અને મારી જાતને ધન્યતા અનુભવું છું કે મારી આટલી બધી બહેનોએ મારા માટે પ્રભુને પ્રાર્થના કરી અને રક્ષા મને બાંધી આપેલ છે.